જો અડધી રાતે હું ઓબા ઉગું છું.
ગરમા ગરમ શીરો વરાળો નીકળે ને ભાઈ.
ગરમ ગરમ શીરો મગ એકવા એકવા લીધા.
બાફેલા મગી કોને?
બાફેલા નહીં, પલાળેલા ખાલી.
તો
ગાઈસ, અમાર કોક ઓબા આયા છે, તે છોકરા આયા છે, બાયનો જોવા જતું મગનું શાક વઘારતા વઘારતા આવે છે.
સેવા ઓબા કેરી હોય.
શીખર ઓબા આયા છે, કેરીઓ આયા છે અને એ બાઈક ઉપર આયા છે ઓબા. હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? આજના મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ, આપણે મસ્ત એવું મોર્નિંગ મોર્નિંગ vlog સ્ટાર્ટ કરી દીધો છે. ગાઈઝ, મસ્ત મોર્નિંગ થઈ છે અને આપણી ચા ને પી ખેતરમાં કામકાજ પતાવીને ઘરે આવી ગયો છીએ. જો ગુડ્ડુ, હે ગુડ્ડુ, ગુડ મોર્નિંગ. હા, પપી તાતો ખાસા. Gautam, good morning.
Good morning જય.
ગુડી
મમ્મી, પપ્પી નામ કામ.
નહીં ખાતો? હમ તો અમે SB કોક વહેલા ઉઠ્યા હતા. શીખો છો ને આવું છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ખાવા ખાવા ભૂલી ગયા, શું કહેવાનું?
બેઠો મારે.
SB, good morning.
Good morning guys, જય માતાજી ગાઈઝ.
શું ચાલે
તડકો આવે છે ને તે તડકો ખાવા બેઠો છું.
ગાઈસ? જો તડકો ચોકન છે અને SB ચોકન બેઠા છે પાછા કે હું તડકા બેઠો.
આ થોડો થોડો તડકો આવે છે એટલે બેઠો છું.
અને મારા ગુડ્ડી ત્યાં.
હા, અને ટાઈમ પાસ આવે ગુડ્ડો વહેલા વહેલા.
ઓહો, અત્યારે વહેલા વહેલા ટાઈમ પાસ કરવાનો.
ના તારે બેટા પેલું ખાવાનું લઈ લે, ખાવાનું લઈ લે. ફોન ના મળો તમને, છોકરા ના લે,
ચલો ગાઈસ, તને આપણે છે ને હું મશીન ઉપર બેસવાનું છે.
ના લે. હા, ના લે તો ગૌતમ હો બેટા, ગૌતમ નહીં હાલવાનું, તારો જ છો, તું ખાઈ લે વેલા વેલા.
બચ્ચા પાર્ટી અને SB બધા રમું છું અને આપણે મશીન ઉપર બેસવાનું છે, એટલે થોડી વાર પછી મળીએ. હું આ બેસનનું પડીકું છે ને ગોટાવું કરે.
હું બેસવાનું પડી ગયું.
આ પડીકું નહીં બેસનનું
પાવડર નું કર કે છે તું
પાડા ઝાલરમ નાખવા જઉં છું. એ પેલા ઓના પર નાખ્યો ગચું લીધું નવો થોડી રસા પકડે તો ને એકલી
સ ઝાલરમાં મોલા હવ રસા નાખ દે મો થોડી. ગાઈઝ, અમારે છે ને ઝાલર મોલો આવ્યો છે ને એટલે માટે પાવડર લાવ્યા હતા, નાખવાનું છે આમ. જો ગાઈઝ છે ને અમારા બધા ઝાલર મોલો આવી ગયો છે છેક તો સુધી, તો પાવડર નાખી દઈએ. લાવી દાંતનો સાઈડમાં મારા આજે લેબડો પાડવાનો.
સાઈડમાં લેબડો પાડવાનો છું, કારણ કે પાડે તો પણ બેટમાં કરી દીધું.
આવડે છે કે નાખતા?
કમ્પ્લીટ આવે પણ જો ખાલી કમ્પ્લીટ ના ખાય ને.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. મોજા બધા પહેરી, મોજા બધા કાઢવા પડે, ઠાર નહીં.
લે
હા,
જોઈ જા,
દેવાઈ જાય. ગાઈઝ, આ બધું પાવડર નખાય છે અને આપણે લેબડો પાડી નાખીએ. તને શું કહેવું પડે? આ તો મારો વારો આવી ગયો.
પાડી દે પાડી દે હેડો.
જો આપણે વહેલા વહેલા ઠંડી ઉડાડવા લેબડો પાડવાનો છે એટલે આપણે ઠંડી ઉડી જાય. અને પટુને છે ને આજે પાવડર નાખ્યો એટલે એના ઠંડી ઉડી જ જાય છે, કારણ કે છે ને વહેલા વહેલા બધે તોથી મળી અને આ બાજુથી પાવડર નાખ્યો, મોલો હતો ને તે. ફાઇનલી જો આપણા ઘરે આજે અમારા મામા અને અમારા મનીષ સાહેબના મોરવાઈની બધા આવેલા હતા, એટલે આજે મહેમાન આવ્યા હતા. તો ગાઈઝ, બ્લોગ શૂટ કરવાનો મેળ ના હતો અને પછી આપણે જમી અને થોડી વાર આરામ કર્યો અને હવે નહીં ધોઈને રેડી થયા છે. અને આ બાજુ પટ ઉઠી જાય. રાતનું ભેગું ઊંઘી લીધું હું
એટલે ઊંઘવાની મજા નહીં આવે.
એવું ડિસ્ટર્બ થાય મહેમાન ના આવે એવું.
મહેમાન આવું પણ થોડુંક રોકો એવા આવતો આવે કે તો પાછું ખાઈને વહેલા પાછો વળી જશે.
તાણ એવું એવું ના હોય, મહેમાન ક્યારે આવે ને એ નસીબની વાત છે, અને જાણ આવે ને તાણે આવકાર વાલો પડે. બીજું હું કેવું આવો તો welcome.
હાલી હું તો ખરી મોકલ્યા હતા.
તો ગાઈસ જો હવામાં ચા બને છે, જો આ બાજુ ફર્સ્ટ ક્લાસ એવી ચાય બની રહી છે.
મને ચાની મેં કાંઈ
અમે એક આવી જો આ બાજુ, જો અમે એક આવી.
મેં તો તરત જ આદત.
એવું ચાલે છે? હા
સાવ નો છો
પણ તું તો પહેલા જ ઠારે છે.
તને વેચતા નાખી સાવ નો છે એટલે મૂકું તું તને હું ઠારું.
પીએ જો.
આજે છે રાતે પ્રોગ્રામ છે. હલો મગ તો ફૂલસી હશે.
સમ શું થયું?
હા, અમે બપોરે છે મગનું શાક બનાવવાનું હતું, તે મગ હતા કેન્સલ રહ્યા. તે રાતે છે ને બીજો પ્રોગ્રામ રાખ્યો છે.
છે પ્રોગ્રામ આખરે રાતે?
તમે પેલો નવો ચૂલો નહીં બનાવ્યો, એના પર મગનો શીરો બનાવવાનો છે.
હા, વાત છે રાતે, એટલે નવા ચૂલા નવું મુહૂર્ત એ મગ શીરોથી, મગ શીરાથી.
હા, આજ રાતે. હવ તે ગળ્યો ગળ્યો રાખે. ફાઇનલી ગાઈઝ, આપણે ખેતરનું કામકાજ પટાઈને ઘરે આવી ગયો છીએ. ઘરે તો ગૌતમ શાળામાં જઈને આવ્યો?
હા.
શાળામાં જઈને આવ્યો? ગુડ ગુડ ઉપાય પડી ગયું. આમ ત્યાં જેવું ઉપાય પડી ગયું છે?
ગોઈ.
ગોળી ગોળે તો ગોળી ગોળે છે. ગાઈઝ, આપણે આજે છે ને 3 વાગે તમને કીધું હતું મગનો શીરો બનાવવાનો છે. તો જો આપણે મગનું પાણી તૈયાર કરી દીધું છે. અને આજે છે ને આપણો ચૂલો નવો બનાવ્યો હતો ને એનું છે ને આજે પેલું એ કરવાનું છે. તો જો આપણે છે ને 5:30 વાગી જશે અને જો આપણા ચૂલા રિટર્ન કરી દેવાનો છે આજે. અને અરે ચૂલો આ ચૂલાનો આજે છે ને આપણે હળગાવવાનું છે. આપણે તો ચૂલો હળગાવી દીધો. જો આપણે આ બાજુ મગ મૂકી દીધા. જુઓ બિલકુલ છે ને મગનું પાણી ગરમ થઈ ગયું છે અને આ રીતે ચૂલો લાગે છે. જુઓ આ ચૂલા કરતાં આ ચૂલો સારો લાગે છે. બસ આપણે મગ તો મૂકી દીધા છે અને હવે છે ને શીરો બનાવવાનો છે અને પછી થોડી રોટલી બનાવશું. ગાઈસ, અમારે કોઈ ઓબા આયા છે તે છોકરા આયા છે, ભાઈને જોવા જવું મગનું શાક વઘારતા વઘારતા આવી છે.
સેવા ઓબા કેરીઓ આવી.
શીખર ઓબા આયા છે, કેરીઓ આયા છે અને એ બાઈક ઉપર આયા છે ઓબા.
અત્યારે સુધી કેરીઓ, આ તો રોપ લાયા, એ રોપા છે, રોપા.
પેલા રાજાપુરી આવી રે છે
રાજાપુરી અને બદામ ને બે હતા.
એટલે. હા
બદામ પેલા બદામ નહીં કહેતા, બદામનો આંબો એ ને રાજાપુરી બે છે.
હા, ઓબો પડદો લાગે છે મને.
સમ કર દો.
આયો ઓબો જો લાગે છે.
ના ના, પેલો બદામ નહીં કહેતા, બદામ કેરી, એરે કેરીનો આંબો છે અને એક રાજાપુરી છે, એ રે બધા છે.
હા, શું એવું છે તે આપણે અત્યારે નતા રોપણ કરી નાખશું કે હવારે
આવો અત્યારે અત્યારે ના ના, અત્યારે જ ભૂકાતું હ.
મગનો ખાઈને ઓપનીંગ કરી દેવાનું અભી.
હા, મગને શીરો ખાઈને ઓપનિંગ.
અરે મગ એકલો મિલ્યા પલાળવા.
હા, ધોણી માટે હવારે
હવારે એવું કરવા
અત્યારે જ મુખવાસ માટે. ગાઈ જો શીરો બને ભાઈ ભેડકાનો, અને હજી પોણે અત્યારે આવી છે, ભરવાનું છે પાછું આપણે
ભેડકાનું હમણાં ભરીએ છીએ બરાબર. મગનો શીરો ખાઈ પછી ભરીએ.
વસૂલ કરી દઈએ.
ખેતરમાં ભરવાનું છે ને ધાબા પર ભરવાનું.
હા,
ગાઈઝ, આપણે તો છે ને જમવાનું બધું રેડી કરી દીધું છે. જો, આ બાજુ પહેલા ખીચડી બનાવી છે, એટલે ભાત કેવાય રહી. આ મગનું શાક બનાવ્યું છે, આ શીરો. હઈ હઈ, SB તો મેકલી છું, હું વાત છે. જો, આપણે ત્યાં વાટકામાં રેડી કરી દીધું છે. ના મનસાબેન છે, કેટલી વાર છે બની જ્યાં લઈ જો તે. આ તો નવો ચૂલો પાડીને હશે ને ઊભો જ થતો નહીં.
ના ખવાય.
શું મસ્ત લાગે નહીં ચૂલો? કેમ તો હા, ગોળ મોળ દેખાય છે ચૂલો પણ મસ્ત દેખાય છે.
નવી આઈટમ બનાવીએ.
મગ વધારે પલળી જતા ને એટલે મૂકું થોડા હેકી દઈએ. રોટલી સળી હતી મસ્ત.
પેલા મગ શું કરે?
મગ હેકવા હેકવા લીધા,
બાફેલા મગ કોને
અધર તો
બાફેલા નહીં,
તો
લીલા લીલા.
પલાળેલા ખાલી.
પલાળેલા મગ.
અરે મસ્ત લાગો,
હ
બોલો,
અરે મસ્ત લાગો.
ચલો ગાઈસ, આપણે છે ને જમવાનું રેડી થઈ ગયું છે, તેમાં જમી લઈએ.
ગરમા ગરમ શીરો વરાળો નીકળે ભાઈ, શિયાળાનો શીરો શું કહેવાય?
ગરમ ગરમ શીરો એ લાગે. મગનું શાક.
એ નહીં, આ શિયો શીરો કહેવાય ખબર? શિયાળાનો શીરો. વાલજી આવી ગયા, વાલજી બેસજો. એટલે ગુડ્ડુ મમ ખાવાનું તારે. ફાઇનલી જો એકદમ અંધારું થઈ ગયું. આપણે તો જમી લીધું છે, લગભગ હાલમાં 8, 8:30 થયા છે. જમીન આપણે હવે ખેતરમાં નીકળ્યા છે, કારણ કે મારે રોજ રાતે પોણી આવે છે, તો આજે ખેતરમાં અત્યારે પોણી ભરવાનું છે. આપણે શિયાળામાં રાતે છે ને પોણી ભરવાનું બહુ કાઠું પડે છે યાર, વાત કરી.
પણ આપણે રાતનું પણ આવે છે, રાતે કોણી આવે છે?
એટલે રાતે આવે છે પણ શું કરો, તને વિચાર કર કે હું જો પહેલાં બંધ થઈ ગયું, જો પાછું બંધ થઈ ગયું.
આવતું તો છે નહીં, તમે નળી નીકળી જાય
કંટાળો આવે છે યાર. હું બે વખત યાર હું રાતે પોણી ભરવાનું, એક તો ઠંડીનું જબરજસ્ત કંટાળો આવે. ત્યાં બંધ વાય નીકળી ગયું બોલ.
બતાવજો.
આ જો દાડા ઓકે કર્યું હોય તો કંટાળો આવી જાય.
ઓકે જ હતું.
તને હું કાંઈ હેરાન કરે છે? એટલે પહેલાં ઈકણ નીકળી ગયું ને પાછું ઓય નીકળી ગયું, એટલે આપણે તો પૂરા.
અડિયો કાઢી કાઢી
અને આવી ઠંડીનું પાણી પલાળવું એટલે હજુ મારા પેન્ટ બે બધું પડી ગયું.
લેટો આવ્યું.
પાછું આવ્યું હું યાર, પાછું કંટાળો આવે રાતી તો. જો ગાઈસ, પાછું ચાલુ કર્યું.
હવે રાતનો પાવર કહેવાય.
રાતનો પાવર એટલો કંટાળો, આખો ગોમ પીરે તાણ લેવાનું, અમારે પાણી આવે એટલે પછી શું કહેવું જલસા ગમે તેમ રાતે હેરાન તો આવી ઠંડી શિયાળા.
આખી રાત ફરે તો નળીઓ નીકળી ગઈ.
જો પાણી ભર્યું
પાણી ભરી દીધું.
રામો
રાજાપુરી નાશાપુરી નિરાલી ના જઈએ તો.
અહીંયા અડધી રાતે લા
અને તમે અત્યારે તો શાલ લીધો છે
ભાઈ કીસ ભાઈ કે હતા ભાઈ દ્યો એટલે સવારે કેરીઓ આવી જોયો,
અત્યારે તો તાણ હું તે જણ કેરીઓ આવી જવાની એવી વાત કરીશ.
સવારે કેરીઓ ખાવાની નૈણા કોટ
આમ તો અત્યારમાં મેકી દઈએ પેલા ડોલમાં.
ના અત્યારે ભાઈ દી હેડો ને લઈને આવ્યો છે ને આવ્યો છે. કઈ કોઈક જગ્યા બગ્યા કરીએ અને સોંપી દઈએ. શું કેવું? જો પાવડો આવી ગયો છે.
ઠીક, ગારામાં સૂંટ્યા તો શું થશે કે રાજાપુરી ને આશાપુરી.
ઓ ત્રણ જો ગોટલો એક જ ને અને કોલ્હાપુરી
એટલે માતાજી કે છે મને આવો દોત પાડ્યા છે.
ત્રણ સુધી આમ છે એટલે ઓગજ જોઈએ.
આખી વાળ ભરાઈ રહ્યો બોલો.
હા, ભરી દેવાની વાળ.
જો અમારે SB ત્યાં ખાડો કરી સોપા ચાલુ કરી દીધું. જો અડધી રાતે ઓબા ઉગું છે. એક બાજુ લેબુ બેસી, એક બાજુ કેરી બેસી.
બધું કામ પટી ગયું.
હો પોણે ભરે ઓબા સોપાઈ ગયા.
કઈ છે ને આજે તો રાતે છે ને અમે ઓબા સોપ્પા હતા તો રોગ ગયો પડ્યું. પોણીએ ભર્યું રાતે અને ઓબા સોપ્પા, કારણ કે આખી રાત પડે શું થઈ જાય.
ધાબા પર મેલી છે તેમ કે વાલજી પાછો પાછો હું પેલા એ ગોટલા ગાતી નતા ને, એક પેલા એ તો બેઠે તો એ થઈ જો કે.
આમ ગાય છે ને કે ઘરે પીપળામાં પાણી ચાલુ કર્યું છે ઉપર ધાબા પર, એ તો ભરાઈ જશે, ટેન્શન નહીં. ચલો જય માતાજી પ્રભુ.
જય માતાજી, ગુડ નાઇટ.
ચલો ગાઈઝ મળીએ પછી આપણે કાલના વાળો. જય માતાજી, ગુડ નાઇટ ગાઈઝ. ચલો મળીએ.